दूंगा तेरी चाहत में। ये दुश्मन जमाना मुझे ना बुलाना, मैं खुद को मिटा दूंगा तेरी चाहत में।
તો ખરેખર મારા ભાઈઓ અને બહેનો, આટલા દિવસ સુધી તમે જીગાભાઈના ઘણા બધા વિડીયો જોયા હશે, ઘણા બધા ગીતો સાંભળ્યા હશે, પણ સાહેબ એકવાર આ ગીત તમારા કાનમાં ખાલી બે ઇયરફોન નાખીને સાંભળજો. સાહેબ, અહીંયા બેઠો બેઠો ગેરંટી સાથે કહું ભાઈ કે જો તમારું મગજ આખું ખુશ ના થઈ જાય ને ભાઈ, તો મને કોમેન્ટ કરજો ભાઈ કે ના ભાઈ, અમારું મગજ ખુશ ના થયું. સાહેબ, ગીત એવું ગાવ્યું ને ખરેખર ભલભલા લોકોના મગજ આમ ખુશ થઈ જાય ભાઈ. ચાલો તમને સાહેબ આગળ આખો વિડીયો બતાવું, તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. જીગાભાઈનો હમણાં જ આખો તાજેતરમાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે ભાઈ, તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં દિલથી વિડીયોને લાઇક કરી અને ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો તો ચેનલને દર્શક મિત્રો અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની આ નવી ને જૂની દુનિયાની અંદર તમે ઘણા બધા કલાકારોના વિડીયો જોતા હશો, પણ સાહેબ એમાંથી એક એવા કલાકારની વાત કરીએ જેને આપણે બધાએ સારી રીતે ઓળખીએ છીએ ભાઈ, અને એ કલાકારનું નામ છે Jignesh Kaviraj બારોટ. હવે જીગાભાઈના ગીત તો આમ આપણે ઘણા બધા જોયા છે ભાઈ અને ઘણા બધા સાંભળ્યા પણ છે. તો એ જીગાભાઈનું ગીત તમને હમણાં આખું સંભળાવું ભાઈ, એકવાર તમે આ ગીત સાંભળજો અને ગીત સાંભળ્યા પછી તમને પોતાને એવું થશે ભાઈ કે ના, ખરેખર અલ્કેશભાઈ વાત 100% સાચી છે. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવો જે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ ધૂમ મચાવી રહ્યો છે. તો તમે એકવાર આ વિડીયોનો આનંદ માણો અને વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરજો ભાઈ કે ખરેખર જીગાભાઈનું ગીત કેવું લાગ્યું. ચાલો વધારે વાર્તા અને વધારે વાતો નહીં કરું, આ વિડીયો જુઓ. ફરી એકવાર કહી દઉં, આવા અવનવા વિડીયો જોવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. ચાલો હવે સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો.
तेरी चाहत में। ये दुश्मन जमाना मुझे ना बुलाना, मैं खुद को मिटा दूंगा तेरी चाहत में। मैं दुनिया भुला दूंगा तेरी चाहत में।